નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. આગામી ચૂંટણી સુરાજ્યના મુદ્દે લડાશે, મોદીનું આહવાન. કોંગ્રેસમાં શંકરસિંહ પ્રદેશ પ્રમુખ કે વિપક્ષના નેતા? દબંગ 2 સંપૂર્ણ એક્શન પેક્ડ ફિલ્મ. અમદાવાદમાં યોજાયું બ્રાઇડલ એક્ઝિબિશન સ્વયંવર 2012. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ સુરાજ્ય અને વિકાસ પર ભાર મૂકીને જણાવ્યું હતું કે ભવિષ્યની રાજનીતિમાં વિકાસના મુદ્દે ચૂંટણી લડાશે. મણિનગર ખાતે પોતાના મત વિસ્તારમાં મતદારોનું અભિવાદન ઝીલવા અને આભાર વ્યક્ત કરવા યોજાયેલી જાહેર સભાને સંબોધતા નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે કોંગ્રેસ છેલ્લા 40 વર્ષથી ઉદાસીનતા સેવી રહી હતી તેવા વિકાસના મુદ્દાને ભાજપે મહત્વ આપ્યું છે.
નહીં તો આજે ઇલેક્શન કમિશન હોય છે ને, એ ચૂંટણી વખતે વીઆઈપી સીટો અલગ તારવે છે અને વીઆઈપી સીટોના નામે એની દેખભાળ કરવાની અલગ વ્યવસ્થા કરે છે. અને વીઆઈપી સીટોમાં તો ખૂબ બધો તામઝામ હશે, ખૂબ બધી ગડબડો ચાલતી હશે, બધું જોવા માટેની ખૂબ એને રસ હોય છે. અને એમને ખબર છે કે જરા શેર કા શિકાર કરને કા આનંદ ઓર હોતા હૈ.
પ્રજાની આકાંક્ષા સાથે જોડાયેલા પ્રશ્નો અંગે નિર્ણયો લઈને પરિવર્તન લાવવામાં આવશે. કમળ પર મહોર લગાવવા બદલ મુખ્યમંત્રીએ મતદારોનો આભાર માન્યો હતો, તો કોંગ્રેસ પર પણ અનેક પ્રહારો કરવાનું મોદી ચૂક્યા ન હતા. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા શક્તિસિંહ ગોહિલ અને અર્જુન મોઢવાડિયા પરાસ્ત થતા હવે ગુજરાત પ્રદેશ પ્રમુખ અને વિપક્ષના નેતાના પદ પર કોને બિરાજમાન કરવા તે યક્ષ પ્રશ્ન છે, કારણ કે સિનિયરિટી પ્રમાણે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ જ વિજય મેળવ્યો છે. સિનિયરિટી પ્રમાણે જોવા જઈએ તો કોંગ્રેસ પ્રદેશ પ્રમુખનું પદ શંકરસિંહ વાઘેલાને સોંપવામાં આવે તો ફરી મોટો પ્રશ્ન એ ઊભો રહે કે વિપક્ષના નેતાનું પદ કોને સોંપવામાં આવે. બાપુની ઇમેજ પ્રમાણે જો વિપક્ષના નેતાનું પદ તેમને અપાય તો પછી પાર્ટી પ્રેસિડેન્ટ કોને બનાવવા, કારણ કે બાપુ પોતાની આક્રમક છબીને કારણે વિપક્ષના નેતાનું પદ ખૂબ સારી રીતે સંભાળી શકે તેમ છે. જોકે હાલ મોઢવાડિયાએ પ્રદેશ પ્રમુખ પદેથી રાજીનામું આપી દીધું છે, પણ પાર્ટી કદાચ મોઢવાડિયાને ફરી પ્રદેશ પ્રમુખનું પદ સોંપે તો શંકરસિંહ બાપુને વિપક્ષના નેતા બનાવી શકે છે. એકદમ સામાન્ય સ્ટોરી સાથેની દબંગ ફિલ્મે 2010માં અધધર બિઝનેસ કર્યો હતો.
हम एक अहिंसावादी थानेदार हैं। गोली तो छोड़िए, हम किसी को गाली तक नहीं बकते।
અને આ વર્ષે પણ સલમાન તેની દબંગ 2ની સિક્વલ લઈને ફરી દર્શકો સમક્ષ આવ્યો. દબંગ 2માં ઇન્સ્પેક્ટર ચુલબુલ પાંડે દબંગ 2 ફિલ્મમાં ઉત્તર ભારતના કાનપુરને સ્વચ્છ કરવાની ઝુંબેશ ઉપાડી છે. સરકાર અને વહીવટીતંત્ર લોકોના મોત માટે ગર્ભિત રીતે વન મેન આર્મી તરીકેની પાંડેજીની નિમણૂક કરી હોય તેમ લાગે છે. જો કે આ ફિલ્મમાં સોનાક્ષીની કોઈ ખાસ એક્ટિંગ નથી, પણ સલમાને કુટુંબી ભાવનાને ખૂબ સારી રીતે દર્શાવવાનો પ્રયાસ કર્યો છે. હથોડાબાજ દબંગ કરતા દબંગ 2માં સલ્લુ મિયા સારી સ્ટોરી લાઇન સાથે બોક્સ ઓફિસ પર આવી ચડ્યા છે. ચુલબુલ પાંડે દબંગ 2માં પિતા એટલે કે વિનોદ ખન્ના અને ભાઈ અરબાઝ ખાન સાથે રહીને પાત્રોની વાત કરતા ગીતો અને એકના એક હોય તેમ લાગે છે. એક્શન સીન્સ ઘણા સારા છે. દર્શકોની એક્શન પેક ફિલ્મની આશા દબંગ 2 ચોક્કસ પૂરી કરશે. સલમાન ખાન જ્યારે પણ સ્ક્રીન પર આવે છે ત્યારે દર્શકો ખુશ થઈ જાય છે. દબંગ 2માં દબંગની જેમ દર્શકોને મનોરંજન મળે તે વાતનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. સિનેપોલિસ જેવા થિયેટરમાં ચુલબુલ પાંડેની એક્સ અને ફિલ્મના સંગીત માણવાની મજા કંઈ ઓર છે. નવા વર્ષનું આગમન શરૂ થઈ રહ્યું છે અને સાથે સાથે લગ્નસરાની મોસમ પણ આવી રહી છે. તો આ સિઝનને વધુ યાદગાર બનાવવા લગ્નની સાત શણગારની વસ્તુઓનું એક અનોખું એક્ઝિબિશન અમદાવાદની વાયએમસીએ ક્લબમાં યોજાયું છે. આ મેગા બ્રાઇડલ એક્ઝિબિશન સ્વયંવર 2012 નમસ્તે ઇન્ડિયા ઇવેન્ટ્સ દ્વારા 21મીથી 23મી ડિસેમ્બર સુધી યોજાશે અને ત્યાં લગ્નને લગતી દરેક વસ્તુઓ એક જગ્યાએ જ મળી રહેશે. અને આ ખાસ પ્રસંગે ટેલિવૂડની જાણીતી અભિનેત્રી સિમર એટલે કે દીપિકા સેમસન હાજર રહી હતી.
I think आजकल जो ट्रेंड चल रहा है उसको दिमाग में रख के अनारकली विथ लहंगास बहुत ज़्यादा इन है, तो I think वो that is a very good outfit और मुझे पर्सनली वो आउटफिट बहुत ज़्यादा पसंद है। विथ एंड जहाँ तक ज्वेलरी का बात है, मुझे हमेशा से बहुत सारी चूड़ियाँ, अच्छे कंगन और हैवी इयररिंग्स बहुत ज़्यादा पसंद है। मैं नेक में अभी सिमर ही आपको अपना एक नया रूप दिखाएगी, लेकिन उसके लिए आपको थोड़ा सा इंतज़ार करना होगा। और नए रंग में, नए रूप में तो मुझे नहीं पता मैं आपको कब और कैसे दिखूंगी, बट इस शो के बाद।
આ પહેલા પણ જ્વેલરી એક્ઝિબિશનને સારો પ્રતિસાદ મળ્યો હતો, તો આ વખતે પણ કેપી સંઘવી અને ભગવતી જ્વેલર્સે જ્વેલરીની એક્સક્લુસિવ વેરાયટી લઈને આવ્યા છે. તો આ પ્રસંગે અભિનેત્રી સિમરે જણાવ્યું હતું કે આ જ્વેલરી એકદમ યુનિક છે અને અનોખી છે. તેઓને જ્વેલરીનો ખૂબ શોખ છે અને તેઓએ મન ભરીને આ એક્ઝિબિશન માણ્યું હતું. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.